ગાંધીનગર ખાતે આજે ટાટ એચએસ અને ટાટ એસના ઉમેદવારો મુખ્યમંત્રીને રજૂઆત કરવા માટે પહોંચ્યા. તાત્કાલિક ભરતી નહીં થાય તો કેટલાક ઉમેદવારોની ઉંમર પૂરી થઈ જશે, તેમને આર્થિક મોટો ફટકો પડશે તેવી દહેશત વ્યક્ત કરી. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોના જનક પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર સચિવાલય ગેટ નંબર 1 પાસે ટાટ અને ટાટ એસના તેમજ અન્ય માધ્યમિકના ઉમેદવારો મુખ્યમંત્રીને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. અન્ય માધ્યમિકમાં તાત્કાલિક અસરથી ભરતી કરવાની માંગ બુલંદ બનાવવામાં આવી હતી. અમદાવાદ સહિત અન્ય જિલ્લાઓમાંથી અને અન્ય માધ્યમિક ભરતી કરવા માટે ઉમેદવારો સચિવાલય ખાતે પહોંચ્યા હતા. માધ્યમિકમાં માત્ર 1852 જગ્યા મંજૂર કરવામાં આવી છે, જેની સામે માત્ર 400 ઉમેદવારો હોવા છતાં નથી ભરતી કરવામાં આવતી, જે ખૂબ જ દુઃખદ ઘટના ગણાવી હતી. છેલ્લા ઘણા સમયથી રજૂઆત કરવામાં આવે છે, છતાં સરકાર કયા કારણોસર આ ભરતી કરવામાં આંખ આડા કાન કરે છે કે સરકાર બેદરકારી દાખવે છે તે સમજાતું નથી. શિક્ષણ વિભાગ, નિયામક સહિત તમામ લોકો ભરતી સાથે સહમત છે, પરંતુ શા માટે ભરતી નક્કર રીતે કરવામાં આવતી નથી તે સમજાતું નથી. ઉમેદવારોની ઓગસ્ટ મહિનામાં ઉંમર પૂરી થઈ જતાં આખરે ઉમેદવારો ચિંતામાં પડી ગયા છે. તાત્કાલિક અસરથી આ ચાલુ માસમાં ભરતી કરવામાં નહીં આવે તો તેમની ઉંમર પૂરી થશે એવી પરિસ્થિતિને ધ્યાને લઈ આજે મોટી સંખ્યામાં ઉમેદવારો સચિવાલયના ગેટ નંબર 1 પાસે પહોંચી, જ્યાં સૂત્રોચ્ચાર પોકારવામાં આવ્યા હતા અને મુખ્યમંત્રીને રજૂઆત કરવા માટે પહોંચ્યા. ત્યાં ભારે અફડાતફડી પડ્યું વાતાવરણ સર્જાયું હતું અને ખાસ કરીને પરિસ્થિતિ વધારે ગંભીર બની હતી. જોકે તાત્કાલિક અસરથી પોલીસ કાફલો ત્યાં પહોંચી ગયો હતો અને પરિસ્થિતિને કાબૂમાં લેવામાં આવી છે. ઉમેદવારો તાત્કાલિક અસરથી હાથમાં બેનર ધારણ કરી ભરતી તાત્કાલિક કરાવો એવી માંગ સાથે સચિવાલયના ગેટ નંબર 1 પાસે પહોંચ્યા હતા.
અમારી માંગણી છે ને સતત 6-7 વર્ષથી ચાલે છે. અમારે પહેલા અમે લોકો પરીક્ષા માટેની માંગણી કરી હતી, પછી એ લોકો માંડ માંડ કરીને અમારા લોકોની એક્ઝામ લીધી અને એક્ઝામ પછી અમે લોકો રિઝલ્ટની માંગણી કરી, એમાં પછી આન્સર કીમાં સુધારાની માંગણી કરી. અમારે આવેદન કેટલા શેના શેના માટે અમારે આવેદન આપવાના, અને પછી આ જાહેરાત માટેની કે અમારી જાહેરાત ભરતી પાડો, ભરતી પાડો, ભરતી બહાર પાડો, એ ભરતી માટેની અમે લોકો માંગણી સતત અમારી 6-7 વર્ષથી, જ્યારથી લાસ્ટ યર લાસ્ટ વખતની જ્યારે ભરતી પડી છે એના પછીથી અમે અન્ય માધ્યમ માટે દોડી રહ્યા છે અમે લોકો બધા.
મુખ્યમંત્રીશ્રી બધાને રજૂઆત કરી ઘણી વાર, પણ અમને એવા આશ્વાસન મળ્યા. હું પોતે અઠવાડિયા પહેલા ગયો હતો, અમારા શિક્ષણ મંત્રી સાહેબે એવું કીધું કે તમારી શેડ્યુલ ચેન્જ થઈ ગયું છે, તમારી ભરતી 1/8 આવી જશે એવું મને કીધું. જો 1/8 ભરતી ના આવે તો 2/8 મારી જોડે આવજો. પરંતુ અમે જ્યારે 2/8 ગયા એમની જોડે, તો હવે કહે છે એ પોતાની વાતથી ફરી ગયા. આની પહેલા પણ એમને ડેટ આપી હતી 15 જૂન. પછી અમારામાંથી ઘણા લોકોને કીધું કે 1/8 ભરતી આવી જશે, તો અમને એમના વિશ્વાસ હતો કે 1/8 ભરતી આવી જશે, પણ 1/8 અમારી ભરતી આવી નહીં. અમારી જે ફાઇલ છે એ એક વર્ષથી એની કામગીરી ચાલુ છે અને ફાઇલ મંજૂર પણ થઈ ગઈ છે. 18/6ના રોજ એ ફાઇલ શિક્ષણ વિભાગે મંજૂર કરી દીધી અને જાહેરાત માટે ઓર્ડર આપી દીધો, પણ અત્યાર સુધી એની જાહેરાત અમારી ન્યૂઝપેપરમાં આવી નથી. એટલે અમારી માંગણી છે કે તત્કાલ સરકાર એ ભરતી જાહેર કરે અને સૌથી મોટો મુદ્દો છે ઉંમરનો. અમારામાંથી 19 જણા એવા છે જેમની ઉંમર જાય છે, તો સરકાર વહેલી તકે જો ભરતી જાહેર કરે તો એ લોકોને તક મળી જાય. અને સરકારને એવું લાગે છે કે અમારી ક્રમિક ભરતી જે મુદ્દો છે અને અમારા અન્ય માધ્યમમાં કોઈ પણ ક્રમિક ભરતીનો મુદ્દો જ નથી. એટલે સરકારને જ વિનંતી છે કે સત્વરે અમારી ભરતી જાહેર કરે.
નમસ્કાર. મારી સરકારને એક જ રજૂઆત છે. મારી સરકારને એક જ રજૂઆત છે કે જો આ એક મહિનાના અંદર, અન્ય માધ્યમનો હું વિદ્યાર્થી છું, પણ આ એક મહિનાની અંદર જો અન્ય માધ્યમની ભરતી ના આવે તો મારા જેવા 30થી વધારે ઉમેદવારો છે જેમની ઉંમર જાય છે. તમે સરકારને એક જ રજૂઆત છે કે અત્યારે વહેલા તે પહેલા અમારી ખાલી ફોર્મ ભરાવી છે, પછી ભરતી ભલે પાછળથી થાય, પણ અત્યારે અમારી ઉમેદવારોની એ જ રજૂઆત છે કે પહેલા ફોર્મ ભરાવી લે, અન્ય માધ્યમની જાહેરાત આવી જાય અને ત્યારબાદ ભલે રજૂ કરે તો ચાલશે, કાં પછી વય મર્યાદામાં છૂટછાટ થઈ શકતી હોય તો અમને છૂટછાટ આપવા વિનંતી.
વિશાલ.